ગલિતમ ફલમ, ગલિતમ એટલે પડેલું. અત્યારે તો આ કેરીની સિઝન છે અને જેને આંબાની કે કેરીની ખબર હશે એને ખબર હશે કે સૌથી વધારે મીઠું ફળ કયું લાગે? કે જે આંબા ઉપર લાગેલું હોય એમાં ઓલો પોપટ ચાંચ મારે અને ફળ જે નીચે પડે ને એ સૌથી મીઠું હોય. હા, હુડાનું. એમ આ પણ વેદરૂપી કલ્પ વૃક્ષ ઉપરથી પડેલું ફળ છે અને એ પણ શુક, શુક એટલે શુકદેવજી, શુકદેવજીના મુખમાંથી નીકળેલું ભાગવત સ્વરૂપી ફળ, જેની અંદર કાઢવા લાયક કાંઈ છે જ નહીં. નકર તમે 10 કિલો કેરી લાવો તો 10 કિલો કેરીમાંથી 10 કિલો રસ નીકળે? ન નીકળે ને. એમાંથી ગોટલા નીકળે, છાલ નીકળે, પછી રસ નીકળે. એટલે 10 કિલો કદાચ કેરી હોય તો એમાંથી 5, 5.5 કે 6 કિલો રસ નીકળે. જ્યારે આ ભાગવત સ્વરૂપે ફળ તો એવું છે કે જેની અંદર છાલ પણ નથી, અંદર બી પણ નથી, ડાયરેક્ટ રસ જ છે. આવું દિવ્ય રસમય ભાગવતજીનું ફળ. સૂતજી મહારાજ વિદ્યમાન છે, શૌનકાદિ ઋષિઓ એકત્રિત થયા છે અને શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થાય છે. શૌનકાદિ ઋષિઓએ સૂતજીને વંદન કરી અને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, કળિયુગની અંદર મંદાહ સુમંદમતયો મંદભાગ્યા દ્રુપદ્રુમા. કળિયુગનો વ્યક્તિ છે ને, એક તો ઓછા આયુષ્ય વાળો છે, બીજી વસ્તુ મંદભાગી છે, મંદ બુદ્ધિ છે. જો ભાગવતજીમાં માણસને મંદ બુદ્ધિ કીધો છે. મંદ બુદ્ધિ કેમ કીધો? કે મંદ બુદ્ધિનો અર્થ એવો થાય કે જ્યાં આપણે આપણી બુદ્ધિ લગાડવી જોઈએ ને ત્યાં બુદ્ધિ ન લગાડીએ, એને કહેવાય મંદ બુદ્ધિ. અત્યારે આપણા બધાનું જીવન એવું જ છે. પિક્ચર જોવામાં કંટાળો ન આવે, પૂજામાં કંટાળો આવે.
તો દરેક વ્યક્તિ મંદભાગી છે, મંદબુદ્ધિ છે, અલ્પાયુષી છે, તારું મારું કરવા વાળો છે. કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, અહંકાર યુક્ત છે. આવા વ્યક્તિને કર્મના બંધનમાંથી મુક્ત થવા અથવા તો પરમાત્માનું સાયુજ્ય, પરમાત્માનું ચરણ પ્રાપ્ત કરવા માટેનો સરળ માર્ગ કયો એ અમને કહો. બીજા પ્રશ્નમાં પૂછે છે કે પરમાત્માની ભક્તિ કેમ કરવી એ અમને જણાવો. સૂતજી કહે છે, વરિયાન એષ તે પ્રશ્ન, આપે ઘણા જ ઉત્તમ પ્રશ્ન કર્યા છે અને આવો જ પ્રશ્ન એક વખત પરમાત્મા વેદવ્યાસજીને થયેલો અને સુતજી શૌનકાદિ ઋષિઓને કથા કહે છે કે એક વખત મહર્ષિ વેદવ્યાસ, ઋષિઓ તો દીર્ઘદ્રષ્ટા હતા, એમને બધી ખબર હતી. વેદવ્યાસજી તો, અને બાકી આજે એટલા બધા ભાગવત, રામાયણ, શિવપુરાણ, એટલા બધા ગ્રંથ લખ્યા તો એ કાંઈ આપણા ઋષિમુનિઓ નવરા બેઠા હતા, એને કાંઈ કામ નહોતું એટલે લખી નાખ્યા એવું નથી. આ ધર્મગ્રંથો શું છે ખબર છે? જે તે ધર્મનું અનુશાસન છે. વેદવ્યાસજીને મનની અંદર સંદેહ થયો. વેદવ્યાસજીએ દીર્ઘ દ્રષ્ટિ દ્વારા જોયું કે કળિયુગનો વ્યક્તિ મંદભાગી થશે, મંદબુદ્ધિ થશે. મેં 17 17 પુરાણ લખ્યા છે, પણ એવો એક કોઈ સરળ ગ્રંથ લખું જેનાથી વ્યક્તિ સરળતાથી મુક્તિને પ્રાપ્ત થાય. આવો વિચાર કરી અને ઉદ્વિગ્ન મનથી અને ચિંતિત સ્વભાવથી પોતાના આશ્રમની અંદર સંધ્યા વંદન કરે છે. એ જ સમયે ત્યાં દેવ ઋષિ નારદજી પધાર્યા. નારદજી વેદવ્યાસજીને પૂછ્યું કે આપ તો સંત છો, આપ એટલા બધા ચિંતાતુર કેમ? ત્યારે વેદવ્યાસજીએ નારદને કીધું, નારદ, આજ સવારે મેં તપોબળથી જોયું તો આવનાર સમયની અંદર કળિયુગ આવવાનો છે અને કળિયુગની અંદર લોકોનું આયુષ્ય પણ એટલું નથી અથવા તો એટલી બધી ભક્તિ પણ કરી શકે એવી શક્તિ નથી, કારણ કે જેટલો સમય પરિવાર અને પૈસાને આપે છે એટલો સમય પરમાત્માને નહીં આપે. આવા મનની અંદર પ્રશ્ન લઈ અને હે નારદ, હું ચિંતિત છું, મારા પ્રશ્નનો કોઈ સમાધાન હોય તો જણાવો. દેવઋષિ નારદજી એને પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સમજાવ્યો અને કીધું કે પરમાત્માની કૃપાથી મને આ જન્મમાં ભક્તિ કરવાનો અનેરો આનંદ પ્રાપ્ત થાય છે. અને હે મહારાજ, હે વેદવ્યાસજી, હું તમને જણાવું, જ્યારે પરમપિતા બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરવા માટે હરિનારાયણે એમનો ઉદ્ભવ કર્યો, ત્યારે બ્રહ્માજીએ પ્રશ્ન કર્યો, પ્રભુ, હું માયામાં નહીં ફસાઉં ને? ત્યારે નારાયણે પરમપિતા બ્રહ્માજીને ચતુર્શ્લોકી ભાગવત આપેલું. 4 શ્લોકની અંદર ભાગવત. એ 4 શ્લોક મને પરમપિતા બ્રહ્માજીએ ભણાવેલા. એ 4 શ્લોક હું તમને આપું છું, એનો તમે વિસ્તાર કરો. દેવ ઋષિ નારદજીએ 4 શ્લોક વેદ વ્યાસજીને ભણાવ્યા અને વેદ વ્યાસજી સરસ્વતી નદીના કિનારે સામ્ય પ્રાસ્ય આશ્રમની અંદર એ 4 શ્લોકમાંથી વ્યાસ એટલે કે વિસ્તાર કરી અને 18,000 શ્લોકમાં દિવ્ય ગ્રંથ લખ્યો. આખો દિવ્ય ગ્રંથ લખાઈ ગયો. પણ આ તો વૈષ્ણવી વિદ્યા છે. વૈષ્ણવી વિદ્યા દરેકને ન દેવાય, અધિકાર વગર ન અપાય. આપણે અભણ ગંગા સતીને પાનબાઈ એ કન્યા કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ છું. અથર્વવેદ પણ એવું જ કહે છે, અશિષ્યાય ન દેયમ ય યદિ મોહાત દાસ્યતિ સ પાપીયાન ભવતિ. મોહવશ થઈ અને જે અયોગ્ય હોય કારણ કે આપણી પાસે કદાચ કરોડોની સંપત્તિ હોય અને આપણા બે સંતાનો હોય, એક સીધા માર્ગે હોય ને એક ખોટા માર્ગે હોય, તો ખોટા માર્ગે હોય એને આપણે સંપત્તિ નથી આપતા. કેમ કે એ અધિકારી નથી. જો આપણે સંપત્તિ માટે યોગ્ય વ્યક્તિ ગોતતા હોઈએ તો આ તો ઋષિમુનિઓ છે, એની સંપત્તિ કઈ? જ્ઞાન, ભક્તિ. અને એટલે જ ભાગવત મહાભારતમાં પ્રસંગ છે કે ગુરુ દ્રોણે એના પુત્ર અશ્વત્થામાને બ્રહ્માસ્ત્ર છોડતા શીખવાડ્યું હતું, વાળતા નહોતું શીખવાડ્યું. અને અર્જુનને બંને શીખવાડ્યું હતું. કારણ કે અધિકાર વગર કોઈ પણ વસ્તુ આપવી ન જોઈએ. હવે અધિકારી કોણ? વેદવ્યાસજીને મનની અંદર વિચાર આવ્યો. વિચાર કરતા કરતા એને જ્ઞાત થયું કે અરે, મારો એક પુત્ર છે. શુકદેવજી વેદવ્યાસજીના પુત્ર છે. જ્યારે વેદવ્યાસજી એટલા પુરાણોની રચના કરી ત્યારે એને મનની અંદર થયું કે એટલા બધા પુરાણ તો મેં લખ્યા, એટલા બધા તો લખ્યા, પણ હવે આને ગ્રહણ કરવા વાળો, આને લોકો સુધી પહોંચાડવા વાળો અથવા તો આને સાચવી રાખે એવો વ્યક્તિ તો કોઈ જોઈએ. કોણ કરી શકે? તો કે જો કોઈ મારો પુત્ર હોય તો એને હું આ વિદ્યા સુપ્રત કરું. અને પુત્રની આકાંક્ષાથી એણે ભગવાન શિવની આરાધના કરી અને ભગવાન શિવે વચન આપેલું કે હું આપને ત્યાં અંશ સ્વરૂપે પ્રગટ. એ જે શુકદેવજી છે ભગવાન શિવનો અંશાવતાર મનાય છે. એ શુકદેવજી જેમણે જન્મતા વેદ, શુકદેવજી વિશે તો ભાગવતમાં સ્પષ્ટ કીધું છે, યમ પ્રવ્રજંતમેનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહતા તર આજુહાવ પુતરેતિ તન્મયતયા તરવો વિનેદો તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. કે જ્યારે શુકદેવજી મહારાજનો જન્મ થયો ત્યારે હાથમાં ઓર લઈને દોડવા માંડ્યા હતા. પાછળ વેદવ્યાસજી દોડ્યા, એ શુકદેવ ઉભા રહો, પુત્ર ઉભો રે, પુત્ર વિયોગમાં. એટલે કોઈએ વેદવ્યાસજીને પૂછ્યું કે આપ તો ઋષિ છો, ઋષિનો થોડો પુત્ર વિયોગ હોય. ત્યારે વેદવ્યાસજી કહે છે કે મને પુત્ર વિયોગ નથી, મારો એક અધિકારી શિષ્ય જાય છે. જો આ જતો રહેશે તો મારું જ્ઞાન લોકો સુધી નહીં પહોંચે. મારા માટે નથી માંગતો.
મરો પણ માગું નહીં અપને તન કે કાજ, પણ હરિ કાર્ય કે કાજ મોહે માગન લાવે આ લાજ. કે પરમાત્માના કાર્યમાં લાજ છે ને? એ શુકદેવજી એ તો આત્મા ઓરલી નીકળી ગયા છે અને પ્રવ્રજંત છે. પ્રવ્રજંતનો અર્થ થાય જે રસ્તેથી એકવાર નીકળ્યા હોય એ રસ્તેથી બીજા વાર પાછા ન આવે, એને કહેવાય પ્રવ્રજંત. આવે તો આવે, નકર ન આવે. આખું ભાગવત લખાઈ ગયા પછી શુકદેવજીની યાદ આવી મહર્ષિ વેદવ્યાસને. એટલે મહર્ષિએ વિચાર કર્યો કે હવે મારા પુત્રને શુકદેવજી જો આવે તો એને હું આ ગ્રંથ ભણાવું. હવે એને ક્યાં ગોતવા જવા? એટલે વેદવ્યાસજીએ સરળ રસ્તો કર્યો. એના જેટલા પણ શિષ્યો હતા ને એ બધા શિષ્યોને શ્લોકો ભણાવી દીધા ભાગવતજીના, અને કીધું કે તમે જ્યારે લાકડા કાપવા જાઓ, ગાયો ચરાવવા જાઓ, કોઈ કાર્ય માટે જાઓ તો તમારે આ શ્લોકો ગાવાના. શિષ્યો કે ભલે. અને એમાં 4-5 ઋષિકુમારો જંગલની અંદર લાકડા કાપવા માટે ગયા, ગાયો ચરાવવા માટે ગયા, ગાયો માટે ઘાસ લેવા ગયા, ત્યારે શ્લોકોનું ગાન કરે છે. એક ઘટાદાર વૃક્ષ, વટવૃક્ષની નીચે બાલ્ય અવસ્થા છે, સ્વયં દિગંબર છે અને પરમ પારમહંસની જેની સ્થિતિ છે એવા શુકદેવજી બેઠા છે. અને એમાં ત્યાંથી જે બધા શિષ્યો, વ્યાસજીના શિષ્યો બધા નીકળ્યા અને શ્લોકોનું ગાન કરતા કરતા પરમાત્માનો દશમ સ્કંધનો વેણુગીતનો શ્લોક, દશમ સ્કંદમાં વેણુગીત છે, એ વેણુગીતનો શ્લોક શિષ્યો ગાય છે. બરહા પીડા નટવર વપુ કર્ણયો કર્ણિતાર બિભ્રદવાસઃ કનક કપીશ મયી જય ત્યુશ્ચ માલા.
રંધ્રાન વેણોર અધર સુધયા પૂરયન ગોપવૃંદૈ વૃંદારણ્ય સ્વપદરમણ પ્રાવિશદ ગીતકીર્તિ સુકીર્તિ પ્રાવિશદ ગીતકીર્તિ. બરહા પીડમ નટવર વપુ, આ શ્લોકની અંદર પરમાત્માની સૌંદર્ય માધુર્યતાનું વર્ણન છે કે પરમાત્મા કેવા દેખાય છે, એનું સ્વરૂપ કેવું છે. નાનું પિતાંબર ધારણ કરેલું છે, કાનની ઉપર કરેણના ફૂલ લટકાવેલા છે, મસ્તક ઉપર મોર પંખ છે, ગળાની અંદર પુષ્પની માળા છે, હાથની અંદર વેણુ વાંસળી છે. આવું દિવ્ય પરમાત્માનું સ્વરૂપ છે. નટવર દરેક નાયકોના પણ જે નાયક છે. આવી સૌંદર્ય માધુર્યતાનું જે વર્ણન શુકદેવજીના કાને પીડ્યું. શુકદેવજી વિચાર કરવા લાગ્યા કે આવા ક્યાં ભગવાન, જેના વિશે મેં કોઈ દી સાંભળ્યું નહીં. આવા કોઈ ભગવાન હોય તો એની આપણે પૂજા કરવી જોઈએ. પણ સ્વરૂપનું સાંભળ્યું ને એટલે શુકદેવજીએ વિચાર કર્યો કે ભાઈ, આ તો બધા બહુ મોંઘા ભગવાન છે, આનું બહુ ધ્યાન રાખવું પડે. અને આપણી પાસે આપણે પહેરવા કપડાં નથી, એને ક્યાંથી પહેરાવવા? આવું શુકદેવજીએ વિચાર્યું. જ્યારે આપણી બધાની સમસ્યા એ છે કે આપણી પાસે હોવા છતાં આપણે નથી પહેરાવતા. આગળ એક કથા આવે, આમાં લગભગ બાળકોને હવે તો આવે કે નથી ખબર નથી. અમે જ્યારે ભણતા ત્યારે પાઠ આવતો નચિકેતા. આમાંથી જે પહેલા જે ભણ્યા હશે ને એને અત્યારે આવે છે છોકરાઓ નચિકેતા? હા, પહેલા આવતો હતો.